Deesa તાલુકાનું સૌથી મોટું જૂના ડીસા ગામ વીસ હજારની જનસંખ્યા ધરાવતું વિકસિત ગામ છે. હાલ ગામની ક્ષિતિજો ચોમેરથી વિસ્તરી રહી છે, ત્યારે ગામમાં ઉત્તર ગુજરાત વીજ કંપનીના હેલ્પરની સંખ્યા વધારવા ગ્રામ પંચાયત સહિત ગામ લોકો દ્વારા લેખિતમાં નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવામાં આવી છે. ગામના જૈન શ્રેષ્ઠીઓ દ્વારા એસ્ટિમેટ ભરાતા ગામમાં ચોવીસ કલાક થ્રી ફેઝ વીજ પુરવઠાની સવલત છે, પણ ગામમાં રહેણાંક અને કોમર્શિયલ વીજ લાઇનો લાંબી હોવાના કારણે અવારનવાર નાના મોટા વીજ ફોલ્ટ સર્જાય છે અને અનેકવાર વીજળી ગુલ થઈ જાય છે, જેથી લોકોની હાડમારી વધી જાય છે. ઘણી વખત કલાકો સુધી વીજળી ન આવતા બીમાર વૃદ્ધ અને બાળકોની મુશ્કેલીઓ વધી પડે છે. પરંતુ હેલ્પરની સંખ્યા ઓછી હોવાના કારણે તેઓ દરેક સ્થળ ઉપર સમયસર પહોંચી ના શકે તે સ્વાભાવિક છે. તેથી ચોવીસ કલાક લાઇટની સગવડ હોવા છતાં ગામ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે, કારણ વીજળી વિના અન્ય ઘણા કામો પણ અટવાઈ પડે છે. આ બાબતે સ્થાનિક ગ્રામ પંચાયત અને જાગૃત ગામ લોકો દ્વારા હેલ્પરની સંખ્યા વધારવા અને પૂરતું મહેકમ ફાળવવા ઉત્તર ગુજરાત વીજ કંપનીના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી કલેક્ટર સહિત ઉચ્ચ સ્તરે રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે તંત્ર માનવીય અભિગમ દાખવીને પણ ગામમાં તાત્કાલિક પૂરતા હેલ્પર ફાળવે તેવો જનમત પ્રવર્તે છે.
ડીસા ગામે અંદાજે વીસ હજાર ઉપરની વસ્તી આવેલી છે. સિટીના પેલામાં આવી ગયેલું છે, પણ હેલ્પરનો સ્ટાફ જૂના ડીસાના પ્રમાણમાં ઘણો ઓછો છે. ખેતીવાડીની વીજ લાઈનો લાંબા પ્રમાણમાં છે, ગામ પણ વિસ્તૃત લાંબા પ્રમાણમાં થયેલ છે, માટે ખેતીવાડી અને ગામ માટે હેલ્પરોની સંખ્યા જૂથ પ્રમાણમાં છે. આ બાબતે અવારનવાર કાર્યપાલક ઇજનેરશ્રીને તેમજ કોર્પોરેટ ઓફિસ મહેસાણા ખાતે પણ રજૂઆતો કરેલી છે, પણ એનો કોઈ નિરાકરણ આવતો નથી. વારંવાર સો ટકામાં પૈસા ભરેલું હોવા છતાં પણ વીજળી વારંવાર ડૂલ થાય છે. તો આ જૂના ડીસાની લાઈન છે કયા પેલામાં જોડી દીધી છે એ પણ સમજાતું નથી. અને આ સ્ટાફ વધારવા માટે પંચાયતે તથા ગામ લોકોએ અવારનવાર રજૂઆતો કરેલ હોવા છતાં પણ આ કોઈ રજૂઆત ધ્યાને લેવામાં આવતા નથી. ડીપી અલગ કરવાની જે અમુક માંગો ઉઠી છે, તો સરકારી જમીનમાં પણ ડીપીઓ ઊભી કરવામાં આવે તો અમુક જણા વિરોધ કરતા હોય તો નાયબ કાર્યપાલક ઇજનેર આમાં કોઈ રસ લેતા નથી. ખેતરોમાં લાઈન કાઢવી હોય તો નાયબ કાર્યપાલક ઇજનેર હોય કે જે હોય એ તરત લાઈનો કાઢી દે છે. જ્યારે ગામમાં ડીપી અલગ કરવાની હોય અને સરકારી જમીનમાં ડીપી ઊભો કરવાની હોય તો મદદ ઇજનેર એમ કહે છે કે આવું અંધારામાં તો એ ચાલશે, આવી ડીપીઓ ઊભી અમારે જવાબદારી કરવાની આવતી નથી. તો ખરેખર તો આવી ડીપીઓ સરકારી જમીનમાં નોકરી હોય તો એમને કોણ રોકે છે? પંચાયતને સાથે રાખીને નાખી દેવી જોઈએ અને ગામને ખોટા માનમાં લેવાની કોશિશ કરી રહેલ છે. તો આ બાબતે તાત્કાલિક આ પગલાં ભરી જે તે લાઈનો ડીપીઓની અલગ કરવી હોય અલગ કરે અને સોર્ટ આઉટ કરવું હોય સોર્ટ આઉટ કરી અને આના માટે કાર્યવાહી કરે એવી અમારી નાયબ કાર્યપાલક ઇજનેરના અધિકારી જોડે આશા છે. તો આ બાબતે તાત્કાલિક યોગ્ય ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે.